વાઘોડિયા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. પીડબ્લ્યુડી ઓફિસ વિશ્રામ ગૃહ ખાતે રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. રક્તદાન કેમ્પમાં વાઘોડિયા એપીએમસી ચેરમેન સનત ચૌહાણ, વાઘોડિયાના માજી સરપંચ અંબાલાલ દેલવાડ, વાઘોડિયાના નાગરિકો તેમજ તાલુકાની જનતા મોટી સંખ્યામાં હાજર રહી હતી. જ્યારે કોઈને અકસ્માત થયો હોય, હોસ્પિટલમાં એડમિટ હોય અથવા તો કોઈ મહિલાને પ્રસૂતિના સમયે લોહીની જરૂર હોય ત્યારે જ તેની કિંમત સમજાય છે. તમારું આપેલું લોહી વ્યર્થ નથી જતું, કોઈની જિંદગી બચાવી શકે છે.
જય માતાજી. વાઘોડિયા ગામ જય અંબે એન્ટરપ્રાઇઝ એન્ડ પારસમણી ક્લિનિક તરફથી રક્તદાન શિબિરનું આયોજન આજે આજ રોજ યોજવામાં આવ્યું છે. તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ રવિવારે રાખ્યું છે. વાઘોડિયાના તમામ સભ્ય આગેવાનો આગેવાનો જેમ કે રબારી સમાજ, રાજપૂત સમાજ, ચૌહાણ સમાજ અલગ અલગથી આવેલા છે. આપણે ત્યાં આગળ એમને દરેક સમાજના વ્યક્તિ આવેલા છે અને સાથ સહકાર એમને પૂરેપૂરો આપ્યો છે એમને.
જય અંબે એન્ટરપ્રાઇઝ અને પારસમણી ક્લિનિક દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને દરેક સમાજના યુવાનો, વડીલો, મિત્રો આજે બ્લડ ડોનેટ કરવા માટે આજે મારા પરમ મિત્ર આદરણીય સ્વર્ગવાસી એવા શાંતિલાલ રબારીના આ સ્મરણાર્થે આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના માજી સદસ્ય એવા અંબાલાલભાઈ દેલવાડ અને એપીએમસીના ચેરમેન શ્રી સનતભાઈ ચૌહાણ તથા ગામના નાગરિકો, યુવાનો અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓએ આજે આ બ્લડ કેમ્પની અંદર એમને રક્તદાન કર્યું છે. તે બદલ સૌનો હું વાઘોડિયા ગામ વતી અને તાલુકા વતીથી પારસમણી ક્લિનિકનો અને જય અંબે ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર રાખ માનું છું. અને આ જે બ્લડ કેમ્પ કરવામાં આવે છે, જે અમારા માન્ય મિત્ર એવા શાંતિલાલ રબારીને ભગવાન જ્યાં લઈ ગયો હોય ત્યાં સુખ શાંતિ રાખે અને અમર રાખે એ બદલ મારી શ્રદ્ધાંજલિ આજે રક્તદાન રૂપે અમે અર્પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.